નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. કરણ ગામે હાઈવે ઉપર ચાલતી રોડની કામગીરીમાં બેરીકેડ કે દિશા સૂચક બોર્ડના અભાવે એક જ અઠવાડિયામાં બીજી ટ્રક પલટી થઈ. નેશનલ હાઈવે નંબર 48 ઉપર પલસાણા તાલુકાના કડોદરા નગરથી બલેશ્વર પાટિયા સુધી રસ્તો પહોળો કરવા અને ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. તેવા રોડના નવીનીકરણ કામગીરી દરમિયાન દિશા સૂચક બોર્ડ, આરશો કે બેરિકેડ નહીં મૂકતા અને વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ખાસ કરીને રાત્રિના સમયે અંધકારમાં લાઇટ નહીં હોવાને કારણે આ સમસ્યા વિકટ બનતા અનેક વાહન ચાલકો ખાડામાં પડ્યા છે. ત્યારે ગત 8 ફેબ્રુઆરીના રોજ આ જ જગ્યાએ કચરો લઈ જતી ટ્રક કરણ ગામની સીમમાં ચાલતી ગટરની કામગીરીમાં બેરિકેડ નહીં હોવાથી નવી બનેલી ગટર તોડી ખાડામાં ટ્રક ખાબકી. આ જ જગ્યાએ ફરી બેરિકેડ લગાવવામાં આવ્યા અને આ જગ્યાએ પાછી રવિવારે મોડી રાત્રે એક ડમ્પર નંબર DD 01 S 9099 નવી બની રહેલી ગટર લાઇનને તોડીને ખાડામાં ફસાઈ પલટી થઈ જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં લાંબી લાઈનો લાગતા છેવટે ક્રેનની મદદથી ડમ્પરને બાજુએ મૂકીને વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. પરંતુ આ અંગે સ્થાનિક લોકોએ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ બેરિકેડ કે લાઇટ મૂકવામાં આવી નથી. જ્યાં આજે બીજી ટ્રક પલટી થઈ તો શું હવે તંત્ર કોઈ મુસાફર ભરેલી બસની મોટી દુર્ઘટના સર્જાય અને તંત્રના પાપે નિર્દોષ લોકોના જીવ જાય પછી જ કુંભકર્ણની નિંદ્રામાંથી સફાળી જાગી કામગીરી કરશે? Reporter Prashant Patel, AB48 News, Bardoli.